જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ અમરેલી જિલ્લાના વિવિધ પાણી પુરવઠા અને સિંચાઈ પ્રોજેક્ટોની સમીક્ષા કરી. પ્રતાપપુરા અમરેલી સ્થિત મહત્વપૂર્ણ ઠેબી ડેમ હવે પૂર્ણ સપાટી સુધી ભરાશે, જે માટે રૂપિયા 15 કરોડથી વધુનો ખર્ચ મંજૂર થયો છે અને 17 હેક્ટર જમીન સંપાદન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ડેમના ભરાવાથી 494 કરોડ લીટર વધારાનું પાણી સંગ્રહાશે, જેના લીધે અમરેલી શહેર અને આસપાસના 20થી વધુ ગામોને પીવાનું શુદ્ધ પાણી ઉપલબ્ધ થશે. સાથે જ આસપાસના વિસ્તારમાં ભૂગર્ભ જળસ્તર ઊંચું થશે અને ખેડૂતોને સિંચાઈ માટે પણ લાભ મળશે. બાબરા, ધારી, રાજુલા સહિતના વિસ્તારોમાં ચાલતી જૂથ પાણી પુરવઠા યોજનાની કામગીરી ઝડપથી આગળ વધી રહી છે, જેમાં 85%થી વધુ ભૌતિક સિદ્ધિ હાંસલ થઈ છે. મંત્રીએ અધિકારીઓને તમામ કામો સમય મર્યાદાએ પૂર્ણ કરવા સૂચના આપી છે.
1996થી અમરેલી ઠેબી ડેમનો જે પ્રશ્ન હતો કે અમરેલી ઠેબી ડેમ પૂર્ણ ભરાતો નહોતો, 47% જેટલો ડેમ ખાલી રહેતો હતો. આ વર્ષો જૂના પ્રશ્નને કોઈ ભૂતકાળ કર્યું તો રાજ્ય સરકારે કર્યું છે. મારે ખાસ કરીને આ રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબનો મારે હૃદયથી આભાર માનવો પડે આ વિસ્તાર વતી. 1996થી જે પ્રશ્ન પડતર પીડ્યો હતો અને ઠેબી ડેમ એટલે અમરેલીની જીવાદોરી ગણી શકાય, અમરેલી શહેર માટે પાણીનો કાયમિક માટે પ્રશ્ન હલ કરી શકે એ પ્રકારનો જ્યારે પ્રશ્ન હતો, આજુબાજુના 20 ગામ જેટલા ગામડાઓમાં પણ ફાયદો થાય આ ડેમ ભરાવાથી. એ 47% ડેમ આપણે ભરાતો નહોતો, 17 હેક્ટર જમીન જે એક્વાયર કરવાની હતી એ રાજ્ય સરકારે મંજૂરી આપી દીધી છે.
રાજ્ય સરકાર, અમારો જળ સંપત્તિ વિભાગ માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ જે રીતે કામ કરી રહ્યો છે, એના ભાગરૂપે આખા એ સૌરાષ્ટ્રની અંદર જે વર્ષોથી સિંચાઈને લગતા જે પ્રશ્નો પડતર હતા એવા પ્રશ્નો એનો વહેલી તકે ઉકેલ આવે અને જે તે લગત વિસ્તાર હોય એને એનો લાભ મળે, સિંચાઈનો હોય કે પીવાના પાણી માટેનો, એના માટે સતત ચિંતિત અમારો વિભાગ અને અમારા માનનીય મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ અમે કામ કરી રહ્યા છીએ. અમરેલીનો આ પ્રશ્ન ઠેબી ડેમનો ઘણા સમયથી પડતર હતો. આ વિસ્તારના સન્માનીય કૌશિકભાઈ અને આખી ટીમ, ધારાસભ્યોને અને સંગઠનના મિત્રો ઘણી વખત આ અમારા સુધી વાત કરતા કે અમને આ ઠેબી ડેમ માટેનો ઉકેલ લાવો, અને એના ભાગરૂપે જે કંઈ આ વિસ્તારને અને એમાંય ખાસ કરીને અમરેલી શહેરને પીવાના પાણી માટે દરરોજ પાણી મળી રહે એવું આ ઠેબી ડેમ પીવાના પાણી માટેનું રિઝર્વેશન થયેલું આ ડેમ, એમાં જમીન સંપાદન અને બાકીનું જે કંઈ કરવાનું થતું હશે એના માટેનું અમે પૂરતું ફંડ ફાળવી આપ્યું છે. હજુ પણ કંઈ વિશેષ કરવાનું થતું હશે તો એ કરાવીને પણ 100% આ ડેમને પાણીથી ભરી શકાય અને અમરેલીની શહેરની જનતાને રેગ્યુલર પીવાનું પાણી મળે એ માટેની અહીંથી જોગવાઈ થઈ રહી છે. સાથે સાથે આજુબાજુના લગભગ 20 ગામ કે જે ગામોને એનો સિંચાઈનો એટલે પાણી રિચાર્જ થવાથી એનો પણ ખૂબ સારો લાભ થવાનો છે. એટલે વહેલી તકે આ અમે મંજૂરી આપ્યા પછી કામ કાર્યરત થાય એ માટે અમારા અધિકારીઓને સૂચનાઓ આપી છે. એ સિવાય કોઈ ખેડૂતોનો પ્રશ્ન હશે તો એ પણ અમે સરકાર કક્ષાએથી વહેલી તકે ઉકેલ થાય. ખાસ તો આ વિસ્તારના બધા પ્રતિનિધિઓ, જે રીતે ધારાસભ્ય, અમારા સંગઠનના મિત્રો વારંવાર આવીને અમારા ધ્યાન ઉપર મૂકતા, એટલે હું એટલા માટે કે જાગૃત પ્રતિનિધિ હોય એનો કેટલો ફરક પડે એ આ ઠેબી ડેમનો એક ઉદાહરણ છે.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.